I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
શ્રાવણ માસ દરમિયાન રાજસ્થાનમાં આવેલ રામદેવરા મંદિરે સાયકલ ઉપર જતા દાહોદ જિલ્લાના ભક્તોનો સંઘ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલિયા, તેતરિયા, સાબલી, વાઘીવડ, ધુળા ખાખરાના હરિભક્તો તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ પોતપોતાના ગામોમાંથી નીકળી અને લીંબડી મહાદેવ મંદિર બાયપાસ રોડ પર એકત્ર થઈ અને મોટરસાયકલ દ્વારા રણુજા ધામના દર્શને દર વર્ષેની જેમ આ વર્ષે પણ નીકળી પડ્યા હતા. જેમાં ગામ આગેવાનો જેવા કે સરપંચ શ્રી કૃષ્ણરાજ, રાકેશભાઈ મુનિયાર, રી સાબલી અને માધુભાઈ ડામોર વગેરે સ્વાગત કરી નાસ્તા પાણી કરી અને રવાના કર્યા હતા. જેમણે ગુજરાતથી રાજસ્થાન રામદેવરાની બંડીઓ સાથે એક જ ડ્રેસ પહેરી અને સંઘ ઉપડ્યો હતો, જેની એક લીંબડી મહાદેવ મંદિરની એક ઝલક જોવા મળી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
હા, કયા ગામના છો તમે?
અમે વાંગીવડના છીએ.
વાંગીવાડના છો. તો અત્યારે કઈ જવા નીકળ્યા?
અમે રામદેવરા જવા માટે નીકળ્યા છે.
હા,
અમારા જોડે એકસો ને પચીસ પચીસ માણસ છે અમે ટોટલ. હા હા, બાઇકોથી, અમે બાઇકોથી જવાના છે.
બાઇકોથી જવું છે કે પછી પેન્ડલ? હમ, બાઇકોથી જવાના.
હા હા, બાઇકોથી જવાના.
તમે રણુજા જાઓ છો તો તમને શું મળે છે ત્યાંથી?
અમે રણુજા જઈએ તો અમે બાબાના દર્શન લઈએ છીએ અને અમને એવી લગ્ની લાગેલી છે કે અમે પંદરથી સોળ વર્ષથી અમે જઈએ છીએ.
હા.
અમારા ધાર્યા કામો થાય છે એટલા માટે અમે જઈએ છીએ. અમે જે બી માનતા અમે માનીએ છીએ એ માનતા અમારી પૂરી થાય છે. એના કારણથી અમે દરેક ગામના અલગ અલગ ગામના બધા મળીને અમારું મંડળ બનાવેલું છે બાઇક યાત્રાનું. એટલે અમે દર વર્ષે જઈએ છીએ અમે બાબાના દર્શન કરવા માટે.
હમ. હા હા હા.
રામદેવજી સેવા સમિતિ મંડળ.
હાજી.
જય બાબા.
હમ. જય બાબારી.
જય બોલ રામ સા પીર કે, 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 જય બાબા રે.